ચૈતરના પ્રથમ નોરતે મંગળવાર હોવાથી ઓસારા મંદિર ભક્તોથી ઉભરાઈ ઉઠ્યું હતું. ભરૂચ જિલ્લામાં અનેક ધાર્મિક તહેવારો અને ઉત્સવો સાથે વિવિધ ધાર્મિક તહેવારોની ઉજવણી થતી હોય છે. હાલમાં ચૈતર નવરાત્રીનો પ્રારંભ થતાં જ માતાજીની ભક્તિમાં ભક્તો લીન બન્યા છે. માતાજીના અનેક મંદિરો ભક્તો માટે ખુલ્લા મુકાયા છે. ઓસાળા વિશ્વ શાંતિ મહાકાળી મંદિર, માતાજીનું મંદિર ચૈતરના દિવસે બંધ રહ્યા બાદ પણ આઠમના દિવસે જ ખોલવામાં આવે છે, પરંતુ દર મંગળવારે પણ ખુલતું હોય છે. ચૈતર માસનો પ્રથમ દિવસ જ, એટલે કે ચૈતર નવરાત્રિના પ્રથમ દિવસ મંગળવાર હોવાના કારણે મંદિર ભક્તોથી ઉભરાઈ ઉઠ્યું હતું. ચૈતર નવરાત્રિ હોય કે આસો નવરાત્રિ, અનેક માતાજીના મંદિરો 9 દિવસ ભક્તોથી ઉભરાઈ ઉઠતા હોય છે. પરંતુ ભરૂચના નેશનલ હાઈવે 48થી 7 કિલોમીટરના અંતરે આવેલા ઓસાળા વિશ્વ શાંતિ મહાકાળી માતાજીનું મંદિર અનેરું મહત્વ ધરાવે છે અને આ મંદિરે દર મંગળવારે સમગ્ર જિલ્લામાંથી ભક્તો પગપાળા તેમજ વિવિધ વાહનો મારફતે દર્શન કરવા આવતા હોય છે. અને આ મંદિરે દર મંગળવારે અથવા તો કોઈ 5 કે 7 મંગળવાર પગપાળા આવવાથી તેમજ દર્શન કરવાથી ભક્તોની મનોકામના પૂર્ણ થતી હોવાની માન્યતાઓ રહી છે. આસો નવરાત્રિમાં પણ 9 દિવસ વિશ્વ શાંતિ ઓસાળા મંદિર ભક્તોથી ઉભરાતું હોય છે. હાલમાં ચાલતા ચૈતર નવરાત્રિમાં પણ મંદિરે ભક્તોનું માનવ મહેરામણ ઉમટી રહ્યું છે. ચૈતર નવરાત્રિના પ્રથમ દિવસ મંગળવાર હોવાના કારણે સવારથી જ ઓસાળા મંદિર ભક્તોથી ઉભરાયું હતું અને મોટી સંખ્યામાં ભક્તો પણ દર્શન અર્થે લાંબી કતારમાં જોવા મળ્યા હતા. માતાજીની પૂજા અર્ચના કરી ભક્તિમાં લીન બન્યા હતા.
વિશ્વ શાંતિ મહાકાળી મંદિર ઓસારા દર વર્ષની જેમ ચૈત્ર મહિનામાં આ વર્ષે પણ આઠમના દિવસે તથા મંગળવારે જ મંદિર ખોલવામાં આવે છે. બાકીના દિવસોમાં ચૈત્રી નવરાત્રિમાં મંદિર બંધ રાખવામાં આવે છે. રાજેતા મુજબ દર મંગળવારે મંદિર ખુલ્લું રાખવામાં આવે છે. ચૈત્રી આઠમના દિવસે ભાવિક ભક્તો માતાજીના દર્શનનો લાભ લઈ ભવ્યતા અનુભવે છે. ચૈત્ર સુદ આઠમના દિવસે હવન રાખવામાં આવે છે, તેમાં હજારો ભક્તો હવનનો લાભ લે છે અને માતાજીના દર્શનનો લાભ લઈ ભવ્યતા અનુભવે છે. દરેક ભાવિક ભક્તોની માતાજી મનોકામના પૂર્ણ કરે છે. જય માતાજી.